સ્પર્ધાત્મક પરીક્ષા માટે Gujarati મહત્વના પ્રશ્નો. પ્રશ્ન એક, નીચેનામાંથી કયો છંદ સંખ્યામેળ છંદ છે? એ ચોપાઈ, બી અનુષ્ટુપ, સી દોહરો, ડી સવૈયા. પ્રશ્નનો સાચો જવાબ છે બી અનુષ્ટુપ. પ્રશ્ન બે, અર્વાચીન Gujarati સાહિત્યનો કયો યુગ મનોમંથન અને વૈચારિક સંઘર્ષનો યુગ છે? એ પંડિત યુગ, બી ગાંધી યુગ, સી સુધારક યુગ, ડી આધુનિક યુગ. પ્રશ્નનો સાચો જવાબ છે સી સુધારક યુગ. પ્રશ્ન ત્રણ, રામ લક્ષ્મણ સમાસ ઓળખાવો. એ દ્વંદ, બી કર્મધારય, સી દ્વિગુ, ડી ઉપપદ. પ્રશ્નનો સાચો જવાબ છે એ દ્વંદ. પ્રશ્ન ચાર, તે પંખીની ઉપર પથ્થરો ફેંકતા ફેંકી દીધો પંક્તિનો છંદ ઓળખાવો. એ મંદાક્રાંતા, બી પૃથ્વી, સી વસંત તિલકા, ડી શિખરીણી. પ્રશ્નનો સાચો જવાબ છે એ મંદાક્રાંતા. પ્રશ્ન પાંચ, નીચેનામાંથી કયો છંદ સાડત્રીસ માત્રા ધરાવતો છંદ છે? એ સવૈયા, બી ચોપાઈ, સી દોહરો, ડી ઝૂલણા. પ્રશ્નનો સાચો જવાબ છે બી ઝૂલણા. પ્રશ્ન છ, સામાન્ય વાતનું વિશેષ વાત દ્વારા સમર્થન એટલે કયો અલંકાર? એ અન્યોક્તિ, બી અતિશયોક્તિ, સી અર્થાંતરન્યાસ, ડી અપહનુતિ. પ્રશ્નનો સાચો જવાબ છે સી અર્થાંતરન્યાસ. પ્રશ્ન સાત, ગુજરાત વિશ્વકોશ ટ્રસ્ટે કયો કોશ તૈયાર કર્યો છે? એ સાર્થ જોડણી કોશ, બી વિનીત શબ્દકોશ, સી ભગવદ્ ગોમંડલ, ડી વિશ્વકોશ. પ્રશ્નનો સાચો જવાબ છે ડી વિશ્વકોશ. પ્રશ્ન આઠ, ઇન્દ્રવ્રજા અને ઉપેન્દ્રવ્રજાનું મિશ્રણ એટલે કયો છંદ? એ ઇન્દ્રવંશા, બી ઉપજાતિ, સી વશસ્થ, ડી શાલિની. પ્રશ્નનો સાચો જવાબ છે બી ઉપજાતિ. પ્રશ્ન નવ, સાહિત્યિક સમજ આપતો પારિભાષિક કોશ કોની પાસેથી મળે છે? A Narmad, B Gandhiji, C Anantrai Raval, D Vishwanath Bhatt.
પ્રશ્નનો સાચો જવાબ છે બી વિશ્વનાથ ભટ્ટ. પ્રશ્ન દસ. Gujarati સાહિત્ય પરિષદે કયો કોશ પ્રગટ કર્યો છે? એ સાર્થ જોડણી કોશ, બી સાહિત્ય સંજ્ઞાકોશ, સી વિનીત શબ્દકોશ, ડી નર્મકોશ. પ્રશ્નનો સાચો જવાબ છે બી સાહિત્ય સંજ્ઞાકોશ. તમારા માટે પ્રશ્ન, મકરંદ દવેનો જન્મ ક્યાં થયો હતો? A Rajkot, B Gondal, C Bhavnagar, D Surat. તમારો આન્સર કોમેન્ટ કરો. આવા gk na video માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. આભાર.